નમસ્કાર દર્શક મિત્રો તમે પુના થી દેલવાડા વચ્ચે તો ઘણી વખત વાહન માં પસાર થયા હશો બરાબર બંને ગામ ની વચ્ચે નાગનાથ મહાદેવ નું મંદિર આવે છે તો ચાલો આજે આપણે નાગનાથ મહાદેવના દર્શન કરવા આપ ગૂગલ મેપ ઉપર થી પણ નાગનાથ મહાદેવ નું લોકેશન જોઈ શકો છો મંદિર ની જમણી બાજુ દેલવાડા ગામ આવેલું છે भी बजे पुनः आलेख है શરણે બડી મારી ઘટી કષ્ટ दर्शकों माटे उत्तम व्यवस्था। तो चलो तो दर्शक मित्र, मित्रोंगनाथ महादेव विविध आरती thank yeah. yeah.